સુરતથી મળ્યા છે. સુરત એરપોર્ટ પરથી પકડાયો હાઇબ્રિડ ગાંજો. ક્રાઇમ બ્રાન્ચ, કસ્ટમ વિભાગ અને સીઆઈએસએફ વિભાગની સંયુક્ત કાર્યવાહી. એર ઇન્ડિયાની ફ્લાઇટમાંથી પકડાયો 1.40 કરોડનો ગાંજો. બેંકોકથી સુરત આવતો જાફર અકબર ખાન ગાંજા સાથે પકડાયો. પોલીસે 4.55 કિલો ગાંજાના 8 પેકેટ જપ્ત કર્યા. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ધ્રુવ છે ફોન લાઈન પર. ધ્રુવ, જણાવશો કે સુરત એરપોર્ટ પરથી જે હાઇબ્રિડ ગાંજો પકડવામાં આવ્યો છે, આરોપીને લઈને શું કાર્યવાહી?
બિલકુલ, ખૂબ જ મોટી કાર્યવાહી હાઇબ્રિડ ગાંજાની હેરાફેરીને લઈ અત્યાર સુધીની સામે આવી છે. અત્યાર સુધીમાં જે પણ ગાંજો કે ડ્રગ્સનું હેરાફેરી જોવા મળી રહી હતી તે રોડના મારફતે મુંબઈથી અહીં સુરતમાં લાવવામાં આવતો હોય કે અન્ય કોઈ વિસ્તારમાંથી બાય રોડ લાવવામાં આવતો હતો, પરંતુ હવે તો વિદેશથી સીધો જ આ હાઇબ્રિડ ગાંજો એરપોર્ટ એટલે કે વિમાન મથકથી સુરતમાં ઘુસાડવામાં આવતો હોય તે પ્રકારનું આ મોટું નેટવર્ક જે છે તે ઝડપાયું છે. જેમાં સુરત એરપોર્ટ પરથી હાઇબ્રિડ ગાંજાની 1.40 કરોડથી વધુનો જે હાઇબ્રિડ ગાંજો જે છે તે પકડવામાં આવ્યો છે. એર ઇન્ડિયા એક્સપ્રેસની જે બેંકોક સુરતની ફ્લાઇટ હતી, આ ફ્લાઇટમાં આ જે 4 કિલોથી વધુનો 4.055 કિલોગ્રામનો હાઇબ્રિડ ગાંજાના 8 જેટલા પેકેટ જે છે તે મળી આવ્યા છે. અને આ જે ગાંજો લાવવામાં આવ્યા હતા તે જાફર અકબર ખાન કરીને જે વ્યક્તિ છે તે લાવી રહ્યો હતો અને આ અંગેની બાતમી જ્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસને મળી હતી અને ક્રાઇમ બ્રાન્ચ પોલીસ અને કસ્ટમ અને ત્યાં સીઆઈએસએફ દ્વારા આ સંયુક્ત કામગીરી હાથ ધરવામાં આવી હતી અને આ એક મોટું ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું કે જે વિદેશથી સીધું સુરતમાં આ પ્રકારે હાઇબ્રિડ ગાંજોનું જે નેટવર્ક ચલાવવામાં આવી રહ્યું છે તેને પકડી પાડવામાં આવ્યું હતું.
જી
હાલ તો પોલીસે આ બાબતે જે છે તે 1.41 કરોડ 92 લાખ 500નો મુદ્દામાલ હાઇબ્રિડ ગાંજાનો જે છે તે જપ્ત કર્યો છે અને જાફર અકબર ખાનની ધરપકડ કરી છે.
જી
આ બાબતે સુરત શહેર પોલીસ કમિશનર જે છે તે વધુ માહિતી આપશે અને આ સમગ્ર રેકેટ અંગે પર્દાફાશ કર્યો તેની અંગે વિસ્તૃત માહિતી આપીને જાણ આપશે.
જી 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 ધ્રુવ, જી બિલકુલ, આપ જોડાયા, આભાર.